નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીર સોમનાથ તથા દીવ જિલ્લાની માછીમાર પરિવારોની મહિલાઓએ માન્યો રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીનો આભાર. હાલ રાજ્યના મંત્રી પરસોત્તમ સોલંકીની વિદેશ મંત્રાલયના સાર્થક રજૂઆતના પગલે હાલ 22 જેટલા માછીમારો માદરે વતન પહોંચ્યા હતા. હાલ રાજ્યના પરસોત્તમ સોલંકીની વિદેશ મંત્રાલયના સાર્થક રજૂઆતના પગલે હાલ 22 જેટલા માછીમારો માદરે વતન પહોંચ્યા છે, જેને લઈને માછીમારના પરિવારોમાં ખુશી જોવા મળી હતી. જેને લઈને દીવ જિલ્લા તથા ગીર સોમનાથ જિલ્લાના માછીમાર પરિવારની મહિલાઓ રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્રી દીપાબેન બાંભણિયાના કાર્યાલય ખાતે પહોંચી હતી. પરસોત્તમ સોલંકીના પુત્રી દીપાબેનને પુષ્પગુચ્છ આપી આભાર વ્યક્ત કરી અને હજુ પણ પાક જેલ માછીમારો બંધ છે તે વહેલી તકે છૂટે અને તે રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી છેડાવશે તેવી આશા વ્યક્ત કરી હતી.
નમસ્કાર, મારું નામ દીપાબેન બાંભણિયા છે. હું ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોળી સેનાની પ્રમુખ છું.
આજે પાકિસ્તાન માછીમાર જે પાકિસ્તાનમાં બંધક છે તેની મહિલાઓ પરિવાર મળવા આવ્યા હતા, તે શા માટે આવ્યા હતા?
અગાઉ ફેબ્રુઆરી મહિનામાં મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકી, જે મત્સ્યોદ્યોગના મંત્રી છે, એમને આ બહેનો રજૂઆતો કરવા આવ્યા હતા અને ઘણા બધા સમયથી એ લોકો પાકિસ્તાન જેલમાં બંધ છે, તો એમને મુક્ત કરાવવા માટે એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા. અને એ દરમિયાન રજૂઆત કર્યા પછી, સફળ રજૂઆત પછી ઘણા બધા ભાઈઓ એમાં છૂટ્યા પણ છે. તો એ બહેનો આજે બધા મને શુભેચ્છા મુલાકાતો કરવા આવ્યા છે અને ઘણા બહેનો એમાં એવા છે કે હજી સુધી એમના ઘરના અથવા એમના પતિ અથવા એમના દીકરા કે એ લોકો કોઈ હજી છૂટ્યા નથી, તો એમને પણ ફરી રજૂઆતો એ લોકો મને કરી અને મને મળવા આવ્યા હતા.
બેન, ખાસ વાત કરવામાં આવે તો રાજ્યના મત્સ્ય ઉદ્યોગના મંત્રી પરસોત્તમભાઈ દ્વારા માછીમારોને છોડાવવા માટે તેના કારગર પ્રયાસો સતત ને સતત કરવામાં આવી રહ્યા છે. હજુ પણ થોડા માછીમારો પાકિસ્તાન જેલમાં છે, તેની માટે કેવા પ્રયાસો?
એમના માટે અમે જેટલી રજૂઆતો અમારા તરફથી થાય છે, અમારા વિભાગથી થાય છે, એ રીતે તેમને કરીએ જ છે. અને જ્યાં સુધી અમારા જેટલી અમે સફળ રજૂઆતો કરીએ છીએ, જેથી કરીને વહેલી તકે આ લોકો હજી બંધ જે એટલા છે એ લોકો જલ્દી છૂટે એવી અમે વહેલી રજૂઆતો વહેલી તકો કરીએ છીએ.
મારું નામ છગન બામણિયા છે. હું દીવ રહેવાસી છું. આજે રોજ અમે પાકિસ્તાનના જે કંઈ છૂટીને આવેલા જે ભાઈઓ 22 જણા આવ્યા હતા, એના પરિવારના બહેનો પરસોત્તમભાઈને ખાસ કરીને આભાર માનવા આવવાના હતા, પણ પરસોત્તમભાઈના તબિયતના કારણે હાજર નથી. પણ તેઓના દીકરી દીપાબેનને અમે મળી અને તેઓને શુભેચ્છા આપી છે અને અમે તેઓનો ધન્યવાદ માન્યો છે. અને બાકી રહેલા 195 જણા હજી પણ પાકિસ્તાની જેલની અંદર છે, એ લોકોને છોડાવવા માટે દીપાબેનને અમે ખાસ વિનંતી કરી છે કે આ ભાઈઓને પણ વહેલી તકે છોડાવે, કારણ કે આગળ અમે જ્યારે ફેબ્રુઆરીમાં પરસોત્તમભાઈને મળ્યા હતા, એ પછી એ લોકોની એટલી બધી સરસ રજૂઆત કરી કેન્દ્ર સરકારમાં અને તાત્કાલિક જે કંઈ બીમાર લોકો હતા એ 22 જણા તાત્કાલિક એક જ મહિનાની અંદર છૂટીને આવ્યા છે. એટલે અમારે ખુશી પણ છે અને અમને વિશ્વાસ છે કે ફરીવાર પણ અમારે જ ભાઈઓને છોડાવવા માટે પરસોત્તમભાઈ જ મહેનત કરશે અને એ લોકો જ લઈ આવશે અમારા ભાઈઓને, દીકરાઓને. એટલે અમે ફરીવાર બેનને અને પરસોત્તમભાઈને રિક્વેસ્ટ કરવા માટે આજરોજ બહેનો સાથે અમે આવ્યા હતા.